નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપની યુટ્યુબ ચેનલ પર નવા વીડિયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરીશું. જો તમે આ ચેનલ પર નવા હોય તો આપની ચેનલને સબસ્ક્રાઇબ કરી લીધી, જેથી સરકારી ભરતીને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે આપણા વોટ્સએપ ગ્રુપમાં ન જોડાયા હોય તો તેની લિંક ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, જેમાં ક્લાસ થ્રીની ભરતીઓ, તે ઉપરાંત શિક્ષક ભરતી અને આંગણવાડી ભરતી માટે જે અલગ અલગ લિંક આપેલી છે તેનાથી તમે જોડાઈ શકો છો. તો મિત્રો, આજના વિડીયોમાં કે બાલવાટિકા કે ઉપરાંત પ્રાથમિક માધ્યમિક વિભાગની અંદર જે કાયમી શિક્ષક ભરતી આવેલી છે, એટલે કે મોન્ટેસરી વિભાગ છે, ત્યારબાદ પ્રાથમિક વિભાગ, ઉચ્ચ પ્રાથમિકમાં જે ભરતી આપવામાં આવેલી છે. લાયકાતની વાત કરવામાં આવે તો સ્નાતક પ્લસ બીએડ અને જે વિષય મુજબ એટલે કે લાયકાત દર્શાવવામાં આવેલી છે. ત્યારબાદ ટેટ ટાટ પાસ આપવું ફરજિયાત નથી અને ઓનલાઈન જે વોટ્સએપ દ્વારા અરજી કરવાની રહેશે. તો આ વિશેની સંપૂર્ણ વિગતવાર માહિતી આ વિડીયોમાં આગળ મેળવીશું. તો ચાલો મિત્રો, વીડિયો શરૂ કરીએ. તો મિત્રો, સૌપ્રથમ જોવામાં આવે તો કેજી વિભાગમાં જે બધા વિષયો માટે ભરતી છે, જેમાં સ્નાતક પ્લસ મોન્ટેસરી લાયકાત અને શિક્ષકોની જગ્યા જે દર્શાવેલી છે તે તમે જોઈ શકો છો. ત્યારબાદ પ્રાથમિક વિભાગમાં અંગ્રેજી અને સામાજિક વિજ્ઞાન માટે ભરતી છે, જેમાં સ્નાતક અથવા તો અનુસ્નાતક પ્લસ બીએડ. ત્યારબાદ માધ્યમિક, ઉચ્ચતર માધ્યમિક વિભાગમાં તે સાયન્સ વિભાગ છે, ત્યારબાદ ગણિત અને જીવ વિજ્ઞાન જેવા વિષયોમાં ભરતી આવેલી છે, તેમાં જે તે વિજ્ઞાનના જે અનુસ્નાતક પ્લસ બીએડ. ત્યારબાદ લાઇબ્રેરી વિભાગમાં બી લિબ અથવા તો એમ લિબ જેવી છે લાયકાત દર્શાવવામાં આવેલી છે. ત્યારબાદ ઇંગ્લિશ મીડિયમમાં પણ કેજી સેક્શનમાં બધા વિષયો, સેકન્ડરી, હાયર સેકન્ડરીમાં તે કોમ્પ્યુટર વિષયની અંદર ભરતી આપવામાં આવેલી છે. ત્યારબાદ એ તમે જોઈ શકો છો, ઇંગ્લિશ મીડિયમની અંદર પણ જે કેજી સેક્શન છે, પ્રાઇમરી સેક્શનની અંદર ઇંગ્લિશ, સાયન્સ, કોમ્પ્યુટર જેવા વિષયો. ત્યારબાદ તે સેકન્ડરી અથવા તો હાયર સેકન્ડરીમાં physics, chemistry, maths, biology, P T, English જેવા વિષયોમાં તેની જે લાયકાત અને વિગતવાર માહિતી તમે અહીં જોઈ શકો છો. તો અહીં મિત્રો, જે નોટિફિકેશનમાં આપેલું છે તેમ કે divine public school Navsari G S E B અને જે ગુજરાતી અને અંગ્રેજી બંને માધ્યમ માટે જે શિક્ષકો માટેની જે રિક્રુટમેન્ટ આપવામાં આવેલી છે, આ જાહેરાત ચાર એક બે હજાર પચીસના રોજ જે પ્રસિદ્ધ કરેલી છે. ત્યારબાદ ઉપરોક્ત જગ્યા માટે રસ ધરાવનાર ઉમેદવારે સાત દિવસમાં અરજી સાથે મળવાનું રહેશે. ત્યારબાદ મિત્રો, અગાઉ જોઈએ તો આપનો બાયોડેટા નીચે જણાવેલ ઈમેલ આઈડી અથવા વોટ્સએપ નંબર પર પણ મોકલી શકાશે. જે અહીં દંતેજ નવસારી જિલ્લાની આ સ્કૂલ છે, ત્યાં કોન્ટેક્ટ નંબર, ત્યારબાદ ઈમેલ આઈડી આપેલી છે, તો તેના પર પણ તમે જે બાયોડેટા એટલે કે રેઝ્યુમ મોકલી શકો છો. તો આ વિશેની જે પીડીએફ અને અન્ય માહિતી જે છે તમને આપના વોટ્સએપ ગ્રુપ પરથી મળી જશે. તો આજના વિડીયોમાં બસ આટલું જ. ફરી મળીશું નવી માહિતી સાથે.